કાંઈ દેખાતું નથી. આંખ બાઈથી આવડા. ટાણા ચીંચડી આનું નામ છે પિંચુ. જો રમત કરે. અગુરે અગુરે કપડા મેલા છે ભાઈ. હાલો દોસ્તો, welcome back to my new video and ફરીથી મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ વાડીએ. તમે જોઈ શકો છો વાડીએ જઈ રહ્યા છીએ અને તમે અત્યારે જોઈ લો, કારણ કે હું ગાડી હાંકું છું એટલે મારા ભાઈને આપી દઉં. અમે પહોંચી ગયા છીએ વાડીએ, તો તમે જોઈ શકો છો આવી કંઈક અમારી વાડી છે અને ઘઉં, ઝાર, શેણા એવું બધું કર્યું છે. અને અત્યારે અમે હજી પહોંચ્યા નથી. આવું કંઈક અમારો માહોલ છે. મિત્રો, પહોંચી ગયા છીએ અમે વાડીએ અને વાડીનો એકવાર તમે લુક જોઈ લો. તો આવો કંઈક વાડીનો લુક છે અને અમે આવી ગયા છીએ ડાયરેક્ટ ખાટે હિસકા ખાવી છે. હિસકા ખાઈને પછી જવું છે શેણા શેણા લેવા. થોડાક શેણા ખાઈશું અને મજા આવશે. બધામાં શેણા જ કર્યા, બધામાં શેણા, ત્રણે ત્રણ વાડીમાં શેણા છે. અને અમે અત્યારે હું ને મારો ભાઈ બે હિસકા ખાવી છીએ. મિત્રો, આ છે ઘઉં. તો મિત્રો, શેણા ઘણા બધા ખેઈ લીધા છે અને એટલા બધા ખેઈ લીધા તમે જોઈ શકો છો. અને હવે આગળ આપણે જવા દેવી છે. બહુ વજન આમાં છે, હજી પાણી અત્યારે જ પાયું છે એટલે તમે જોઈ શકો છો આ બધા શેણા અમારા. અને હવે અમે આગળ જઈએ છીએ. આટલા બધા શેણા લઈ લીધા છે અને આ શેણાની જે ખાવાની જે મજા આવે ને બહુ મજા આવે. આમાં જે શેણા ન ખાવાની મજા આવે, પણ આમાં જે ખારું ખારું લાગે ને એ બહુ મજા આવે. બરાબર. મિત્રો, આગળ જાય છે ને આમાં બહુ વજન છે અને આગળ નાના છોકરા રમે છે. ખાતા ખાતા અમે આવી છીએ. બહુ મજા આવે ખરેખર. આ જે વાડીની મજા છે એ સિટીમાં મજા ન આવે. મિત્રો, વજન બહુ લાગે, થાકી ગયા. અહીંયાથી સામે ઠેઠથી લઈને આવ્યા ને હાલો હજી ઘણું આગળ જવાનું છે, પછી ઇકઠ્ઠો કરવી. એકમાં તો એટલો વજન લાગતો હતો અને મારા ભાઈએ બીજો પણ પાથરો આપી દીધો છે, એટલે હવે તો ખરેખર બહુ થાકી ગયા. એક લઈ લે. મિત્રો, હું લે એકલો લો, આ કેમેરામેનને પકડાઈ દીધો, જોઈ લો. હું એકલો થોડો થાકું, બધા થાકવી એમ થાકી, બધા થાક્યું ને કઈ કઈ ન થાક્યું. મિત્રો, એટલા બધા થાકી ગયા, એટલા શેણા લીધા પણ બહુ થાકી ગયા ખરેખર. હું તો આપી ગયો. સામે શેઠથી લઈને આ મૂકી દીધા.
હમણાં ભઠ્ઠો કરવી અને શેકવી. મારા હાથ બગડી ગયા, તમે જોઈ શકો છો. આ થોડુંક અમથું પાણી ભર્યું છે ને હાથ ધોઈ નાખવી અને પછી શેકવી. મિત્રો, શેણા લેવાના હાથમાં તમે જોઈ શકો છો ટાંગા, પેટ અને અમારા ભાઈ પોક લઈને આવ્યો. અને પાછા ખાટે હિસકા ખાવા બેસી ગયા છીએ. હા, હજી નહીં મિત્રો, વિચાર કરો તમે કેટલો થાક લાગ્યો છે. અને મારો ભાઈ જો આવી ગયો અને પાછા ખાટે બેસી ગયા. હમણાં પોરો ખાઈ લેવી અને પછી શેકવી. પાણી ભરીને આવી ગયો છે.
ત્યાં ટ્યુશન ગયા.
યસ, કાંઈ દેખાતું નથી. આંખ બાંધી આવડા. ઓહો, આ ભઠ્ઠો કર્યો, ભાગ્યો જો બંધો. એ સડા ફોડી. તો તમને સારો વિડીયો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને શેણા બણા લઈને આપણે આવી ગયા છીએ પાછા ઘરે. તમે જોઈ શકો છો આટલા બધા શેણા લાયા છે અને બીજાને તોડી નાખ્યા. અને અંદર જોજો, જોજો અંદર. ટાણા ચીંચડી પીંછુ જવા દે. તો મિત્રો, આનું નામ છે પિંછુ. જો રમત કરે. આગુરે આગુરે કપડા મેલા છે ભાઈ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, પાછા આટલું બધું વાડીનું કામ કરીને પાછા શેણા બેણા લઈને અમે આવી ગયા છીએ પાછા ઘરે, હું મારો ભાઈ. અને પિંછુ અહીં હુઈ ગયો છે. પિંછુ અહીં જોતો. હા, હું પિંછુ અહીં હુઈ ગયો છે અને હું મારો ભાઈ બહુ થાકી ગયા છીએ. આજ શેણા લેવા ગયા હતા એટલે થાકી ગયા છીએ. તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.